આપ રાત્રે દૂધની અંદર બેથી ત્રણ ટીપા છાશના ઉમેરો, આખી રાત દૂધને કષ્ટ પડે, પણ સવારે તમને મસ્ત મજાનું દહીં મળે, એની કિંમત વધે. એ દહીંને વલોણાની મદદથી વલોવો તો તમને મસ્ત મજાનું માખણ મળે, કિંમત વધે. એ માખણને ફરી તમે કષ્ટ આપો તો આપને સુંદર મજાનું ઘી મળે, એની કિંમતમાં ફરીથી વધારો થાય. મિત્રો, આનાથી આપણને શું દાખલો મળે? દૂધ સફેદ છે, માખણ સફેદ છે, દહીં સફેદ છે અને ઘી પણ સફેદ છે. વારંવાર કષ્ટ આવે, વારંવાર દુઃખ પડે, પણ જો તમારો રંગ ના બદલાય તો આ સમાજની અંદર તમારી કિંમત એ વારંવાર વધતી જાય છે.